એલી ડોશી, આજ તો હે ને કટા કરી જ નાખો હો.
એ શું ડુઆ? આ ડુઆ, આજ તો ભૂરી હારે કટા કરી જ નાખવા હે. કે દૂની ફાયરા વીરી હતી કે હું હારો દોરો લાવી, આપણે કેવો લીધો હે.
આમ જો કાપી નાખી ને ભૂરીનું, એટલે આમ પપુડા વગર.
આ આ ડુઆ, આજ મેં ચશ્મા કેવા લીધા આમ જુઓ હે.
વાહ, ઘોડા વાળા લીધા લે.
આ ઘોડા વાળા.
હાલ હાલ, કટા કરી જ નાખી આજ,
હા ડુઆ.
મજા આવે ની. એ ડોશી, આ કોઈ દેખાતા નથી, પંપુડું વગાડો એટલે બહાર આવશે હો.
છે. હા વગર.
એ પણ બંધ કરો ને હવે. અને શું આ પતંગ લઈને અત્યારમાં આવી આયા?
એ કટા કરવા આયા હે, તું કેતી નથી હાલો અમારા કટા કરવા, એટલે કટા કરવા આયા હે, હાલ કટા કરવા.
પણ હિત્યાન પપ્પા આજ ઘરે નથી એટલે લે વરી.
એ ક્યાં વઈ ગયો? કે તું ન ઉલટતો તો કડવી ડોશી તારી કટા કરવા હે, હું આવી તે તો વિયો ગયો.
લે પણ તે મારે એકને આવું.
આ તું તાર છોકરા બે આવો.
આ તે વાંધો ને, આજ તો હે ને તમારું ઉપાડી જ લેવું છે.
આ ઈ તો પછી ખબર પડે હેડુઆ.
હા
હા તે હું હે ને લેતી આવું મારા પતંગ ને ફિરકો.
હા, લેતા આવા લેતા આવા.
અને કઈ હું કઈ જેવો તેવો ફિરકો ન લાવી, સાઉથ આફ્રિકાનો ફિરકો હે, સુતી માંજાનો.
તો ઈ ધાલો ગમે તેવો લાયા હોય ને.
આ અમે લંડન થી લાયા, લંડન થી.
હે
હા, જોયું ને?
હા
હા તે હું લેતી આવું.
લેતા આવો લેતા આવો.
હા, લેતા આવો લેતા આવો, કટા કરવા હે.
હા, આ તો કટા કરી જ નાખો હો ડોશી.
હા
હાલ હાલ, આમ પટમાં જોઈ દેવી.
હાલો. હા તે હાલો પટમાં વહી દેવી.
હા,
જોઈ લો છે ને એને ટોપી મારી.
તે ડોશી ચશ્મા કઈ મોરા હે?
ઘોડા વાળા હે, ઘોડા વાળા.
હા
હાલો હાલો હવે.
હાલો હાલો.
ડોશી,
હા
આટલે હે ને, આટલે વહી દેવી, અહીંયાથી બહુ મજા આવશે કટા કરવાની.
હા ડુઆ.
બસ આટલે જો, આટલે બસ. હવે તું સગાવે ને,
હા
અરે બેટા આપણો ફિરકો જાય, આજ ઉપાડ લઉં તું જો.
લા ફિરકો હું ચાલુ હો, સગાઈ દે.
એ હા
પેલી ડોશી કાપી નાખજો હો.
એ હા ડુઆ, એનો હેલે કાપી જ નાખો હે.
આયમ
જોયું બટા, કડવી ડોશીની એવી વાત કરે છે કે પૂરીની નું કાપ નાખવું છે. હું કાંઈ થોડીક કપાવા દેતી હશી.
આવો મમ્મી, કપાવા ન દેતા.
હો બટા, તું ઉપાધિ ન કર, તારી માના હાથમાં પતંગ છે, કપાવા કાંઈ થોડીક દઉં.
એ ભૂરી વાવ, ઢીલ મૂકો ને, આમ શું હાવ કરો હો ધાંધિયા વેળા.
હા બાપા, મૂકી જ છી ઢીલ.
ડોશી કટા લાગુ લાગુ થઈ ગયા હો.
હા ડુઆ.
આપણે ખેંચ મારીને કાપી વારજો.
એ હા,
આઈ અરે ડોશી, કટા લાગી ગયા હો.
આજે નથી લાગ્યા ડુઆ, હવે લાગ્યા.
હા, લાગી ગયા લાગી ગયા. ઢીલ મૂક ઢીલ મૂક.
આ
વાહ ડોશી વાહ, ભૂરી વહુ ક્યારુના ઠેકડા મારતા હતા, કાપી નાખ્યો હો.
ક્યારું ના કહેતા હતા કપાઈ ગયું ને તમારું?
બટા હું શું કરું, કડવીમાં ની દોરો થોડો ખારો હે એટલે.
હું હવે ઈ પતંગ લઈ આવું, ઈ પતંગ હારી હતી એટલે.
ના બેટા હવે ઈ પતંગ નથી લેવા જાવું, આપણે બીજી સગાવી.
ના મમ્મી, પતંગ હારી હતી, હું લઈ આવું કાયમ કા.
લે આ છોકરો તો પણ કેવો છે.
આ ભૂરી વહુ, આ છોકરો ક્યાં ગયો?
લે બોલો ને. પતંગ લૂંટવા.
લે બોલો, હવે ઈ તો શ્યાં આમ ભીડમાં વહી જાય છે, અહીંયા કઠા હવે.
હવે વીડમાં નહીં જાય બાપા, આટલામાં શેક હમણે પડશે.
હારું હાલો તો બીજી સગાવો હાલો.
હા તે વાંધો નહીં.
પતંગ તો અધર ને અધર ચડતી જાય, તો લેવા જાવું જ છે.
હાશ, શું કરું? આ ખૂંટીએ મને થકવાડ્યો. શું કરવું હવે? એ બાયડે, એ બાયડે, લે આ શા ગુડાણી? લે આ કમાડ કુડું હે, આ છોકરાને લગભગ ભણવા મેકવા જેલી. શું કરું? લે આ તો પતંગ સગાવે છે અને આ ડોશી ડોહો કોણ છે? લે આ તો કડવી માની હોય એવું લાગે, કટા કરવા આયા છે. કાંઈ વાંધો નહીં, લાય મને અહીંયા જવા દે.
આમ જોવો કડવીમાં, આગીમ છે ને આ નરેન્દ્ર મોદી કાકાને બાંધું હું. આમ જોવો, અને આગીમ તમારું કાપવું.
કાંઈ વાંધો ને, આવતા રહ્યો ને.
લે એટલે રામજી બાપા, હું કટા કરવા આયા છો?
કટા કરવા આયા છે. આમ તો એક પતંગ તો કાપી નાખી ને તમારો છોકરો ચડે આમ પતંગ મારી ગયો.
ક્યાં કરે?
હવે એ તો પતંગ તો વીડમાં ઠેઠ વહી દે, અહીંયા ગયો હશે.
હેલ
હાલે તો મેં એને ના પાડી તોય જોઈ લ્યો બેરું.
પણ છોકરાને તારા બાપને ભીડમાં જવા દેવાય? અહીંયા તારા બાપ કેટલા જનાવરો ઈ નો ખબર પડે. મેં કે છોકરાને ભણવા મેકવા જઈએ છે, તાતા ખેતરમાં પતંગ કેટલી પતંગો લઈ દીધી તો છોકરાને શું કામ લૂંટે? હે
આ પણ તમારો ગગો કે ઈ પતંગ હારી હતી કે મારે કે લૂંટવા જાવું છે.
શું કરું? એ રામજી બાપા, આ પતંગ કઉ છું હેઠી ઉતારી લ્યો ને મારે હારે હાલો.
હવ હે
હા ભીડમાં જવું જોઈશે. આ છોકરો ક્યાંય જશે? બુદ્ધિ વગરનો છોકરો હાવ.
એ ડોશી તો ઉતાર ફટોફટ હાલ કઈ દેવી.
લ્યો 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 લ્યો, મારો એક ને એક છોકરો, હવે શું કરવાનું?
આ મુન્યો કે વીડમાં હે ને નકરા જનાવર હોય છે, તો હાલો દેવી.
હા ડુઆ હાલો.
હા ઓલા વાઘ આવી ગયા છે.
હે
હા છોકરાને ઉપર લે, તમારે એક ને એક છોકરો, છોકરા વગરનો નો થઈ જાવ.
હાલો હાલો તો એક એ બાજુ નથી, હાલ ને હવે.
હજી પતંગ અધર જ હાલી જાય, એ ક્યારે હેઠે પડશે? લાય છોડવા દે. મને કેટલું ધોડાયો, લાય હવે લચ્છી વાલ લાવ. લે ઓલું શું આ બાજુ હાલ્યું આવે? એ આ તો વાઘ છે, આ તો મારા વાહન વાહે આવે, મને દેખી ગયો. લાય ભાગવા દે કાંઈ કા. એ બાપા, મને કોક બચાવો.
ઓય બાપા રે, આ તો મારા વાહન વાહન આવે. ઓય બાપા રે, મને કોક બચાવો.
એમને એટલી બધી પતંગો લઈ દીધી તો છોકરાને લૂંટવા શું કામ કહી?
પણ મેં તો ના પાડી હતી તોય વી આયો.
એમને આ વીડમાં જો વાઘ છોકરાને ઉપાડી ગયો તો તારા મારી મારીને પાથરા પાડી દેવાનો છો.
એટલે મુનિયા બાજુ નથી, હાલો ફટોફટ.
એમ નહીં, તમે અહીંયા મારી વાડીમાં કટા કરવા આયા તો તમે નો ના પાડી કે કે છોકરાને લૂંટવા ન જવા દેવાય.
મેં તો ના જ પાડી હતી, પૂછ ડોશી લે.
હે કરી દો
હા, ના તો પાડી તી.
તો આ નકટી કાંઈ ઓછી નથી, ઓછી નથી.
એ એ બાજુ નથી, હાલો એ કઈ છોકરાને ગોતવા દેવી હવે.
હા તઈ શું, હાલો કાંઈ કા. એ રામજી બાપા, અમાર છોકરાના જ પગ ગયેલા છે આમ
હો હા હગર તો છે હો.
ઉઘાડા પગે આયો પણ તો તારા બાપને સંપલ તો પહેરાવે ને સંપલ તો પહેરાવે નાકટી. મેં કીધું નું તારું નાક વાગ્યું છે.
એટલે તું હરો પાઈ ને હવે ભલા મને આયા નો બાજવાનું હોય.
હરવો ને મારે એક ને એક છોકરો, હવે એ આ વાઘ બાગ આ વીડમાં ઉપાડી જાય. તમે વાત હમણાં સાંભળી કાંઈ?
શું
ફલાણા ગામમાં કેટલા જનાવર આવી ગયા છે.
એ તો મને ખબર જ છે ને.
હા તો આ નો ખબર પડે ડોબા જેવી ને.
એ બાજુ નથી, આમ હાલો ઉતાવળ રાખો.
હાલો હાલો ખાય કા.
જો હગર આઈ કો છે જો મને જો.
હા
હાલો હાલો એક
થોડો થોડો ખાય કા.
એટલે હાથ તો પાય મુનિયા એક આજે.
એટલે આ છોકરો મારો દીકરો શાય દેખાતો નથી અને પતંગ શાય નથી દેખાતી. એ હિત્યા, એ હિત્યા, તું શા છો બેટા? તારો બાપ આયા વીડમાં આયો છે. એ હિત્યા હો.
એ બાપા, હું આયા છું.
લે
એટલે મુનિયા આયા છે આમ જો.
એટલે એ ખોડા, તે તો ભૂંડા તારા બાપનો હા ઉડા નાખ્યો કે આયા શું કરે?
હા, મને વાઘ વાહે થયો તું.
વાઘ લે, જોયું જોયું
હા,
એ હે મુનિયા એ એમ
જોયું, તારા બાપને વાઘ ઉપાડી ગયો હતો.
હવે છોકરો ધરી ગયો છે ને હવે હું બાજે ભલા મણા.
અને એ નિષ્ના, તારું મેં કેટલી વાર નાક વાગ્યું છે, હો પતંગો લીધી છે તો એક પતંગો શું તારે ઘઉં નો ખાવો હોય?
અને વાઘ ક્યાં હતો?
આમથી માર વાહે ગયો તો ને પાછો આમ વયો ગયો.
હે
એ હાલો હવે, એ હાલો હવે, ભાગો,
એટલે હા મુનિયા એ વાઘ જ છે, ભાગો એ એ ભાગો એ એ ભાગો એ વાઘ વાય વાય આવે છે.
એ ભાગો, ભાગો
એ મુનિયા ભાગ ભાગ.
બટા, દોડવા માંડ માર દીકરો થાય.